અંબાણી પરિવારના પુત્ર અનંત અને રાધિકાના લગ્નની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી થઈ રહી છે. છોટા કાશી ગણાતા જામનગરના મંદિરોમાં ભક્તિભાવ સાથે વિશેષ આરતી થઈ. જામનગરમાં વર્ષો જૂના સત્યનારાયણ મંદિર ઉપરાંત ભીડભંજન મહાદેવ મંદિર, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, સુખનાથ મહાદેવ મંદિર, ગાયત્રી શક્તિપીઠ, સિદ્ધનાથ મહાદેવ મંદિર, હાપાના જલારામ મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર ઉપરાંત જોગણી માતાના મંદિર, જોગવડમાં આવેલા આશાપુરા માતાજીના મંદિર સહિતના ધાર્મિક સ્થાનોમાં પૂજા અર્ચના અને મહાપ્રસાદના વિતરણનું આયોજન થયું છે. મંદિરોમાં આવતા ભાવિકો પણ અનંત અને રાધિકાની પ્રથમ લગ્નની વર્ષગાંઠ નિમિત્તે આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. સવારથી જ મંદિરોમાં શૃંગાર આરતીથી લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. તો વિશેષ પૂજા અર્ચના, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. અનંત અને રાધિકાના લગ્નની પ્રથમ વર્ષગાંઠ છે, તો આ નિમિત્તે પ્રાર્થના, આ સાથે પૂજા કરવામાં આવી રહી છે. ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે માંગ થઈ છે. કચ્છ એકલધામના મહંત યોગી દેવનાથ બાપુએ કરી છે માંગ. કહ્યું છે કે મહારાષ્ટ્રમાં જો રાજ્યમાતાનો દરજ્જો અપાયો હોય તો ગુજરાતમાં કેમ નહીં? જો ગુજરાતમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો નહીં અપાય તો ધરણા કરવામાં આવશે.
કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો, અન્યથા અગર આ શરત સરકાર મંજૂર નહીં કરે તો અમે ટૂંક ટાઈમની અંદર ભુજ કલેક્ટરને સામે અનશન આંદોલન ઉપર બેસવાના છીએ.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા.